મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું ઓક્ટોબર 2025ના માસિક રાશિફળની. તો મિત્રો, વર્ષ 2025નો આ આવનારો ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે? નામના અક્ષરો હોય છે ર અને ત. તુલા રાશિના જાતકોની શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. તો આ મહિને ગ્રહો અનુકૂળ મૂડમાં છે અને તમને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ આપશે. ઠંડા હાથ અને ઠંડા પગમાંથી રાહત મળશે. ઠંડા ભીના હાથવાળા લોકો તેમની મુશ્કેલીઓમાંથી ઘણી રાહતની અપેક્ષા રાખી શકે છે. છાતીના ક્રોનિક રોગોમાં પણ રાહત મળશે. જો કે કોઈ પણ સતત શરદી કે ઉધરસની સંપૂર્ણ સારવાર કરવી જોઈએ અને અન્ય ગૂંચવણો માટે તપાસ કરવી જરૂરી છે. શક્યતા છે કે આ મહિને તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જો કે તમને સ્નાયુઓમાં ખેંચાણનો સામનો કરવો પડી શકે છે. આ એક ફાયદાકારક મહિનો છે જે દરમિયાન તમે મોટા પ્રમાણમાં સારા સ્વાસ્થ્યનો આનંદ માણી શકશો. વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની. આ મહિને તમારી સામે રહેલા ગ્રહોનું સંયોજન તમારી નાણાકીય સંભાવનાઓ માટે અનુકૂળ નથી. આ મહિને તમારા પ્રયત્નોને વેગ આપવા માટેના તમારા સામાન્ય આત્મવિશ્વાસ હાજર રહેશે નહીં અને પહેલ કરવાની તમારી ક્ષમતા પણ ખૂટશે, જે બધી પ્રગતિને અટકાવશે. આ સંજોગોમાં તમારામાંથી મોટાભાગના લોકો પાસે ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં અડગ રહેવા સિવાય કોઈ બીજો વિકલ્પ રહેશે નહીં. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ ખૂબ અનુકૂળ રહેશે નહીં અને તેથી આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી રાખવી જરૂરી છે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને ગ્રહો તરફથી મળતા સંકેતો તમારા વ્યાવસાયિક ભવિષ્ય માટે ઉત્સાહજનક નથી. તમારા અને તમારા સાથીદારો વચ્ચે ગંભીર મતભેદ થવાની સંભાવના છે. આ ખૂબ જ અપ્રિય બની શકે છે. તેથી તમારે આવા પરિસ્થિતિ રોકવા માટે કામ કરવું જોઈએ. તમે સખત મહેનત પણ કરશો, પરંતુ તમારા પ્રયત્નો તમને તમારા ઉદ્દેશ્યો પ્રાપ્ત કરાવવામાં મદદ કરશે નહીં. આનાથી સ્વાભાવિક રીતે તમારા ભાગ્ય પ્રત્યે અસંતોષ તમને થશે. પુરસ્કારનો ઇનકાર થવાના કિસ્સામાં સામાન્ય પ્રવૃત્તિમાં વિક્ષેપ પાડવો તમને વધુ પડતા સાહસિક બનાવી શકે છે. આમાં તમારા માટે જોખમનું એક તત્વ છે. તેથી તમારે નિરર્થક સાહસિક અને સાહસોથી પોતાને રોકવું જરૂરી છે. વાત કરીએ તમારા શિક્ષણ જીવનની. આ મહિને ગ્રહોના આશીર્વાદ તમારા શૈક્ષણિક ભાવિ માટે ખૂબ જ પ્રોત્સાહક નથી. ઉચ્ચ શિક્ષણ માટે જઈ રહેલા લોકોએ એક યા બીજા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે, જે તેમની પ્રગતિમાં વિલંબ કરાવશે. તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાની કમી આવી શકે છે. આ ફરીથી પ્રગતિમાં અવરોધ ઊભા કરશે. આ તમારી સ્પર્ધાત્મકતાને નષ્ટ કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ માટે વધારાનું કોચિંગ લેવું બહુ સારું રહેશે, કારણ કે આ નિર્ણાયક પરિબળ બની શકે છે. ઉપરાંત તમારામાંથી કેટલાક પણ એવી રીતે પ્રતિકૂળ અસર પડી શકે છે તો તમે તમારા શિક્ષકોની સામે તમારી જાતને અડગ અને હઠીલા બનાવો. આવી વૃત્તિઓ કરવાનું ટાળજો. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની.
આ મહિને તમારા પરિવાર માટે ગ્રહો તરફથી કોઈ સારા અને ખાસ શુભ સંકેતો નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર તણાવ થઈ શકે છે, જેના કારણે ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ થઈ શકે છે. તેથી તમારે ધીરજ આ મહિને રાખવી જોઈએ અને કોઈ પણ પ્રકારના વિવાદમાં પડવાનું ટાળવું જોઈએ. ઉપરાંત તમારે પાયા વિહામણા શંકાની વૃત્તિ પર સંપૂર્ણપણે નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને બગાડી શકે છે. તમારી જાતને એવી રીતે શિસ્તબદ્ધ કરો કે તમારું વલણ બહુ સહિષ્ણુ અને ખુલ્લું બને. બાળકોની પ્રવૃત્તિમાં ગંભીર તણાવનું કારણ બની શકે છે. તેમની પ્રવૃત્તિઓનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરી અને અનુશાસનહીનતા અને અભ્યાસમાં નબળા પ્રદર્શનને સુધારવું તમારા માટે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. શરૂઆત કરી આરોગ્યથી, તો આ મહિનો ગ્રહોની કૃપા તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ અનુકૂળ છે. જો કે તમારે વધુ પડતી શ્રમ કરવાનું ટાળવું જોઈએ. શ્રમ કરવાનું એટલા માટે ટાળવું જોઈએ કે જો એને અવગણશો તો એક મોટી સ્વાસ્થ્ય સમસ્યા થઈ શકે છે. તમારે એવી પ્રવૃત્તિઓનું સમયપત્રક બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ જે તમારા શરીર પર બિનજરૂરી રીતે તણાવ ઊભો ન કરે. આ કર્યા પછી તમારે આવા સમયપત્રકનું પાલન પણ કરવું જોઈએ. વાસ્તવમાં આ તમારી મોટા ભાગની સમસ્યાઓનો ઉકેલ છે. સ્નાયુઓમાં ખેંચાણને કારણે થોડી અગવડતા થવાની શક્યતા છે, જો કે આ થોડા સમય માટે રહેશે. એક ફાયદાકારક મહિનો છે જેમાં તમને કોઈ ગંભીર ચિંતાઓ સ્વાસ્થ્ય પ્રત્યે નહીં થાય. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની, તો આ મહિને તમારી સામે ગ્રહોનું સંયોજન તમારી નાણાકીય સંભાવનાઓમાં ઘણી ખુશીઓ લાવશે. તમારામાંથી કેટલાક તમારા ગૌણ અધિકારીઓ, કર્મચારીઓ અથવા સામાજિક સ્તરે તમારાથી નીચેના લોકોનું સંચાલન એવી રીતે કરી શકશે કે તમે તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવી શકો. આ એક મોટો ફાયદો થશે. આ ઉપરાંત તમને કોઈ વૃદ્ધ સજ્જન પાસેથી મોટી સફળતા મળવાની શક્યતા છે. અન્ય અચાનક પરંતુ અણધાર્ય ફાયદાઓની શક્યતા નકારી શકાય નહીં. રોકાણ અને નવા સાહસો માટે પણ વાતાવરણ અનુકૂળ રહેશે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો આ મહિને ગ્રહો તમારા વ્યાવસાયિક ભવિષ્ય માટે કોઈ ખાસ સારા સંકેતો બતાવી રહ્યા નથી. તમારે તમારા સાથીદારો સાથે ગંભીર મતભેદો કરવાનું ટાળવું પડશે, જે ખૂબ જ સંભવ છે. શક્ય હોય ત્યાં સુધી મુશ્કેલ પરિસ્થિતિઓ અગાઉથી જ અંદાજ લગાવવાનો પ્રયત્ન કરો અને તેનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. વધુમાં તમારે ઘણી મુસાફરી કરવી પડશે, જે એક નિરર્થક કસરત જેવું લાગશે, જેનો કોઈ ફાયદો નહીં થાય. ઉપરાંત તમારામાંથી કેટલાક ઝડપી લાભ માટે કાયદાની બહાર કામ કરવાની શક્યતા પણ છે. આવી વૃત્તિઓને કડક રીતે કાબૂમાં રાખવી જરૂરી છે, નહીં તો તેના પછી આવનારા વિનાશક પરિણામો માટે પણ પોતે જ જવાબદાર હોય છે. વાત કરીએ શૈક્ષણિક જીવનની, જ્યાં સુધી તમારી શૈક્ષણિક સંભાવનાઓનો સવાલ છે, તો ગ્રહોના સંકેતો ખૂબ જ ઉત્સાહજનક નથી. તમારામાંથી મોટાભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવતો જણાશે. આનાથી તમારા પ્રયત્નોમાંથી નિર્ણાયક સ્પર્ધાત્મક ધાર છીનવાઈ જશે. તેથી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપતા લોકોએ ખાસ કોચિંગ લેવું જોઈએ, કારણ કે તે સફળતા માટે નિર્ણાયક પરિબળ બની શકે છે. ઉપરાંત તમારામાંથી કેટલાક લોકો એવી રીતે પ્રતિકૂળ અસર કરી શકે છે જે તેમને તમારા શિક્ષકો અને ઉપરી અધિકારીઓ સાથે અડગ અને હઠીલા બનાવે છે. તમારે આવી વૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતો ખૂબ જ સરળતાથી આગળ વધશે, કારણ કે ગ્રહો અનુકૂળ સ્થિતિમાં છે. એવા સંકેતો છે કે તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ તરફથી ઘણો લાભ મળશે. નહીં તો કૌટુંબિક વાતાવરણ પણ ખૂબ જ સુખદ રહેશે અને સભ્યો વચ્ચે સુમેળ રહેશે. એવી પણ શક્યતા છે કે સામાજિક રીતે તમારામાંથી નીચે કોઈ વ્યક્તિ તમારા માટે કોઈ સારું કાર્ય કરશે, જે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ ઉપરાંત તમે બધા આર્થિક રીતે ખૂબ સારું કરવાની અપેક્ષા આ મહિને રાખી શકો છો અને પરિવારની કુલ આવક વધશે તે ચોક્કસ છે. બાળકો તેમના અભ્યાસ અને અન્ય અભ્યાસેતર પ્રવૃત્તિમાં પણ સારું પ્રદર્શન કરશે, તેથી ચિંતા કરવાની આ મહિને કોઈ જરૂરત નથી. માં ધનુ રાશિના જાતકોથી, જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, એટલે કે ધન રાશિના લોકોથી. તો ઓક્ટોબર મહિનાના માસિક રાશિફળ અનુસાર ઓક્ટોબર મહિનો ધનુ રાશિના લોકો માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો આપી શકે છે. સૂર્યનું ગોચર 27 ઓક્ટોબર સુધી તમારા દસમ ભાવમાં, જે તમને અનુકૂળ પરિણામો આપી શકે છે. 17 ઓક્ટોબર પછી સૂર્યનું ગોચર તમારા લાભ ભાવમાં રહેશે, પણ આ એક અનુકૂળ પરિસ્થિતિ છે. જો કે સૂર્ય નીચ સ્થિતિમાં રહેશે અને આવી સ્થિતિમાં તે સંપૂર્ણ અનુકૂળતા નહીં આપી શકે, પરંતુ તેમ છતાં સૂર્ય દ્વારા ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો તમને મળી શકે છે. એટલે કે આ મહિને સૂર્યનું ગોચર તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો આપી શકે છે. મંગળનું ગોચર 27 ઓક્ટોબર સુધી તમારા લાભ ભાવમાં રહેશે. આ એક અનુકૂળ પરિસ્થિતિ છે. તે સમયે 27 ઓક્ટોબર પછી મંગળ 12મા ભાવમાં પોતાની રાશિમાં આવશે, જેને તુલનાત્મક રીતે નબળી સ્થિતિ કહેવામાં આવશે. આ મહિનામાં મોટા ભાગે તમને મંગળ દ્વારા અનુકૂળતા મળવી જોઈએ. બુધ 3 ઓક્ટોબર સુધી તમારા દસમા ભાવમાં, જે અનુકૂળ સ્થિતિ છે. 3 ઓક્ટોબરથી 24 ઓક્ટોબર સુધી બુધ તમારા લાભ ભાવમાં રહેશે. આ પણ એક શુભ સ્થિતિ બનશે, પરંતુ 24 ઓક્ટોબર પછી બુધની સ્થિતિ નબળી તમારા માટે પડશે. એટલે કે આ મહિને મોટા ભાગે બુધ તમને અનુકૂળ પરિણામો આપતા દેખાઈ રહ્યા છે. મહિનાના પહેલા ભાગમાં ગુરુ તમારા સાતમા ભાવમાં અને બીજા ભાવમાં તમારા આઠમા ભાવમાં ઉચ્ચ સ્થાન પર રહેશે. આવી સ્થિતિમાં મહિનાના પહેલા ભાગમાં ગુરુ તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો આપી શકે છે. તે જ સમયે ગુરુ મહિનાના બીજા ભાગમાં તમને મિશ્ર પરિણામો આપી શકે છે.
શુક્રના ગોચરની વાત કરીએ તો શુક્ર 9 ઓક્ટોબર સુધી તમને ખૂબ સારા પરિણામો આપતો દેખાય છે, પરંતુ 9 ઓક્ટોબર પછી શુક્ર તમને નબળા પરિણામો આપી શકે છે. શનિ વક્રી સ્થિતિમાં ચોથા ભાવમાં પોતાના નક્ષત્રમાં રહેશે અને શનિ તરફથી અનુકૂળતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. પરંતુ રાહુ તમારા ત્રીજા ભાવમાં ગુરુના નક્ષત્રમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં તમે રાહુ તરફથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. કેતુ તમને નબળા પરિણામો આપી રહ્યો હોય તેવું લાગે છે, એટલે કે ઓક્ટોબર 2025ના મહિનામાં મોટા ભાગના ગ્રહો તમારા પક્ષમાં ગોચર કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ જોઈ શકાય છે. સ્વાભાવિક રીતે તમને તેમના તરફથી અનુકૂળ પરિણામો મળશે. પરિણામે આપણે કહી શકીએ કે આ મહિનો મોટા ભાગે તમને અનુકૂળ પરિણામો આપતો દેખાઈ રહ્યો છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ. મકર રાશિના જાતકોની શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિનો ગ્રહોનું સંયોજન તમારા સ્વાસ્થ્ય માટે અનુકૂળ નથી. સંધિવા જેવા ક્રોનિક રોગો અને કબજિયાત જેવા પાચનતંત્રી ફરિયાદોને કારણે તમારે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત આ મહિને થઈ શકો છો. તમારે સાવધાની લેવી પડશે અને અસરકારક આહાર નિયંત્રણ જાળવવું પણ પડશે. આમાં કોઈ પણ બેદરકારી સંપૂર્ણપણે તમારા પોતાનું ભોગે થશે. વધુમાં અકસ્માત અથવા હિંસા થવાનું જોખમ રહેલું છે, જે ટાળવું જોઈએ. અહીં ફક્ત સામાન્ય સાવધાની રાખી શકાય છે, પરંતુ શક્યતા છે કે જો તમે સાવચેતી રાખશો તો તમે દરેક રીતે મદદરૂપ તમને સાબિત થશે. વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની, તો આ મહિનો તમારા માટે આર્થિક સંભાવનાઓની દ્રષ્ટિએ અનુકૂળ છે, કારણ કે ગ્રહો ઉત્સાહજનક મૂડમાં દેખાઈ રહ્યા છે. તમારામાંથી મોટાભાગના લોકો તમારા જુનિયર અથવા કર્મચારીઓ સાથે કેવી રીતે વ્યવહાર કરશો તે જાણતા હશે, જેનાથી તમે તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવી શકશો. આ તમારા બધા માટે વરદાન સાબિત થઈ શકે છે. આ ઉપરાંત એવી શક્યતા છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ દ્વારા તમારા પર કરવામાં આવેલા ઉપકારથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. આ તમારામાંથી કેટલાક માટે વરદાન પણ સાબિત થઈ શકે છે. આ ઉપરાંત સમયગાળા દરમિયાન તમને રોકાણ અને નવા સાહસો માટે અનુકૂળ વાતાવરણનો લાભ પણ મળશે. વાત કરીએ તમારી કારકિર્દી અને વ્યવસાયની, તો આ મહિને તમારા કરિયર માટે ગ્રહો તરફથી ખૂબ ઓછા પ્રોત્સાહક સંકેતો છે. એવી શક્યતા છે કે તમે કોઈ એવી વૃત્તિથી પ્રભાવિત થશો જે તમને સ્વાર્થી હેતુઓ માટે તમારા જુનિયર અથવા ગૌણ અધિકારીઓનું શોષણ કરવા માટે લલચાવશે. આ વૃત્તિને કાબૂમાં રાખવી જોઈએ, નહીં તો પરિસ્થિતિ ખૂબ જ સરળતાથી અપ્રિય બની શકે છે. હકીકતમાં તમારે નફા માટે નબળા અને નીચા લોકોનું શોષણ કરવાની કોઈ પણ વૃત્તિને કાબૂમાં રાખવી જરૂરી છે. આ એક એવી માનસિકતા છે જેમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઘણી મહેનત કરવી પડશે અને તે મહેનતના પ્રમાણમાં ફળ નહીં મળે. મુસાફરી કરવાથી પણ કોઈ ફાયદો થતો દેખાતો નથી. જો કે પૂર્વ તરફ મુસાફરી કરવાથી તમને અમુક અંશે ફાયદો થઈ શકે છે.
વાત કરીએ તમારા શિક્ષણની, તો આ મહિને શિક્ષણ ક્ષેત્રે તમારા પ્રયત્નો અમુક હદ સુધી નિષ્ક્રિય થઈ શકે છે, કારણ કે નસીબ તમારા પક્ષમાં નથી. ટેકનિકલ વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે, જે દરમિયાન તેમને પોતાનું સ્થાન જાળવી રાખવા માટે સામાન્ય કરતાં વધુ મહેનત કરવી પડી શકે છે અને આ પણ તેમના માટે શક્ય ન પણ બને, પરંતુ તેમણે ધીરજ રાખવી જોઈએ. ઉચ્ચ શિક્ષણ માટે જતા લોકોને પણ તમામ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અહીં પણ દ્રઢતા જ જવાબ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના ઉમેદવારો વધારાનું કોચિંગ લેવું જોઈએ, કારણ કે આ તેમની સફળતાની શક્યતાઓ નક્કી કરી શકે છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને ગૃહો તરફથી મળતા શુભ સંકેતો તમારા પરિવારના કલ્યાણ માટે બહુ મદદરૂપ નથી. બધું જ તમારા પરિવારના વડીલો સાથે ગંભીર તણાવની શક્યતા દર્શાવે છે. આવું થવાની શક્યતા ખૂબ જ પ્રબળ છે. તેથી તમારે તમારો ગુસ્સો ન ગુમાવવાનો અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં પડવાનો ઇનકાર કરવા માટે પોતાને શિસ્તબદ્ધ કરવાનો સંકલ્પ કરવો જોઈએ, નહીતર પારિવારિક વાતાવરણ ખૂબ જ સૌહાર્દપૂર્ણ નહીં બની શકે. આનાથી બાળકો ચીડિયા થઈ જશે. તેઓ તેમના અભ્યાસ કે અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં ખૂબ સારું પ્રદર્શન નહીં કરી શકે. આનો અર્થ એ થશે કે તમે તેમના કાર્યો પર ઘણું ધ્યાન આપશો, તમારો વધુ સમય એને શક્તિ આપતો જણાય છે. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, શ, શ. કુંભ રાશિના જાતકોની શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો છે, જ્યારે તારાઓ, ગ્રહો તમને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ આપવા માટે તૈયાર છે. અહંકાર પ્રત્યેની કોઈ પણ વૃત્તિ તમારામાં હશે તો દૂર થશે. આના સ્થિતિમાં ખરેખર સુધારો થશે. સંધિવા જેવા ક્રોનિક વિકારો અને કબજિયાત જેવી પાચનતંત્રની ફરિયાદોમાં રાહત મળશે અને મુશ્કેલીઓમાંથી મોટી બચત થશે. આ મહિનો તમારા માટે સ્વાસ્થ્ય માટે અનુકૂળ છે, જે તમને આખા મહિના દરમિયાન સ્વસ્થ રહેવાનું વચન આપે છે. જો તમને શરદી અને ખાંસીના લાંબા હુમલા થયા હોય તો તમારે તેની સંપૂર્ણપણે સારવાર કરાવી લેવી જોઈએ. આમાં કોઈ પણ પ્રકારની બેદરકારી ન રાખવી જોઈએ અને તમારે એવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ જે તમને આમ આરામ આપે. આ ઉપરાંત તમે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘણી હદ સુધી સ્વસ્થ રહેવાની અપેક્ષા આ મહિને રાખી શકો છો. વાત કરીએ કુંભ રાશિના જાતકો તમારી નાણાકીય સ્થિતિની, તો આ મહિને ગ્રહો દ્વારા કંઈ પણ ખૂબ જ અનુકૂળ નથી, કારણ કે તમારી નાણાકીય સંભાવનાઓ ઓછી થઈ શકે છે. આ મહિને તમારો સામાન્ય આત્મવિશ્વાસ ગમે તે હોય તમને છોડી દેશે અને તેની સાથે પહેલ કરવાની તમારી ક્ષમતા પણ ગુમાવશે. તમારામાંથી મોટા ભાગના લોકો નિરાશ થઈ જશે અને તકોનો અભાવ આ માનસિક સ્થિતિમાં ફાળો આપશે. ઉપરાંત એવો ભય પણ છે કે તમારામાંથી કેટલાક કોઈ દુષ્ટ વૃત્તિથી પ્રભાવિત થઈ શકે છે, જે તમને તમારા જુનિયર કર્મચારીઓ અથવા સામાજિક દરજ્જામાં તમારાથી નીચેના લોકોનું શોષણ કરવા માટે ઉશ્કેરે.
આ તમારા પર વિપરીત અસર કરશે અને એક અત્યંત અપ્રિય પરિસ્થિતિનું નિર્માણ કરશે, જેમાંથી તમે તમારી જાતને બહાર કાઢી શકશો નહીં. આવી વૃત્તિઓને રોકો, નહીં તો તમારે ફક્ત તમારી જાતને દોષ આપવો પડશે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો તમારી કારકિર્દીની સંભાવનાઓ માટે કોઈ પ્રોત્સાહક સંકેતો આ મહિને નથી અને હકીકતમાં જો તમે સાવચેત નહીં રહો તો ગંભીર મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક ઝડપી નફા માટે કાયદાની બહાર કામ કરવા માટે લલચાઈ શકે છે. જો તમે આમ કરશો તો તમે ચોક્કસપણે તમારી જાતને એક દુસ્વપ્ન વચ્ચે જોશો. તેથી આવી પ્રવૃત્તિઓથી દૂર રહેવાનો દ્રઢ સંકલ્પ લો. તમારામાં ખરાબ વલણ પણ આવી શકે છે, જે તમને તમારા જુનિયર અથવા ગૌણ અધિકારીઓનું શોષણ કરવા માટે ઉશ્કેરશે. આ વલણને કાબૂમાં રાખવું જોઈએ, નહીં તો બીજું દુસ્વપ્ન બની શકે છે. તમારા જુનિયરો સાથે સારા વર્તન કરો અને કાર્યક્ષમ રીતે કામ કરો. આ મહિને મુસાફરી પણ નકામી સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા શિક્ષણની, તો આ મહિને ગ્રહો તમારા માટે સારી સ્થિતિમાં નથી, કારણ કે ગ્રહોની સ્થિતિ તમારા માટે શુભ નથી. તમારામાંથી મોટાભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આનાથી તમારા પ્રયત્નોમાં સ્પર્ધાત્મક ધાર ઓછી થશે. તેથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા લોકોએ વધારાનું કોચિંગ લેવું જોઈએ, કારણ કે તે પરિણામ નક્કી કરી શકે છે. આ મહિને ટેકનિકલ વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને મુશ્કેલ સમયનો સામનો કરવો પડશે, પરંતુ તમારે ધીરજ રાખવી જોઈએ અને મુશ્કેલીઓ સામે હાર ન માનવી જોઈએ અને આ રીતે સમસ્યાઓનો ઉકેલ લાવી શકાય છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં નથી. પરિવારમાં વાતાવરણ બહુ સારું ન બની શકે, કારણ કે મતભેદ ખુલ્લેઆમ બહાર આવશે અને સભ્યો એકબીજા સાથે સુમેળમાં રહેશે નહીં. તમારા વડીલો સાથે ગંભીર મતભેદ થવાની શક્યતા છે. તમારા ગુસ્સો ઉપર નિયંત્રણ નહીં રહે અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં તમારે પડતા બચવું પડશે. આ તણાવ ઘટાડવામાં મદદરૂપ સાબિત થશે. વધુમાં ખર્ચા નિયંત્રણ બહાર નીકળી શકે છે અને તમામ પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. તમારા ખર્ચાઓનું કાળજીપૂર્વક આયોજન કરો, જેથી છેલ્લી ઘડીએ કોઈ મોટી કાર્યવાહી કરવાની જરૂરત ન પડે. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકોની. શરૂઆત કરીએ આરોગ્યથી. એક એવો મહિનો છે જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સંભાવનાઓ દર્શાવે છે, કારણ કે તમારી સામે ગ્રહોનું અનુકૂળ સંયોજન છે. ફક્ત એક જ વાતની સાવધાની રાખવી જોઈએ, તે છે વધુ પડતી મહેનત સામે સાવધાની. આ તમે સરળતાથી એક નવું સમયપત્રક બનાવી અને પ્રાપ્ત કરી શકો છો, જેમાં તમારા શરીર પર કોઈ વધારાનો ભાર ન પડે અને છતાં બધી સામાન્ય પ્રવૃત્તિઓમાં પૂર્ણ રીતે ચાલવા દેવામાં આવે. આમ કરવાથી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ લગભગ બંધ થઈ જશે અને આનું કારણ એ છે કે ઘટનાઓનો વળાંક રાહત તરફેણ કરે છે. પેટ અને પાચન અંગોની કેટલીક ક્રોનિક બીમારીઓ થવાની આ મહિને થોડી સંભાવનાઓ રહેશે.
હવે વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની, તો તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરીએ તો ગૃહ તરફથી મળેલા શુભ સંકેતોમાં કંઈ ખાસ અનુકૂળ નથી. હકીકતમાં જો તમારામાંથી કેટલાક સાવચેત નહીં રહે તો એવી સ્પષ્ટતા છે કે તમે તમારી વર્તમાન સ્થિતિથી ઘણા સ્તર નીચે પહોંચી શકો છો. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક એવા ખરાબ વલણથી પ્રભાવિત થશે જે તમને તમારા જુનિયર કાર્યકરો અથવા સામાજિક સ્તરમાં તમારાથી નીચેના લોકોનું ગંભીર શોષણ કરવા માટે પ્રેરિત કરે. આ તમારા પર બૂમરેંગ કરશે અને એક અત્યંત અપ્રિય પરિસ્થિતિઓનું નિર્માણ કરશે, જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની શકે છે. આવી વૃત્તિઓને દ્રઢતાથી કાબૂમાં રાખો, નહીં તો ફક્ત તમે જ દોષી રહેશો. રોકાણ અથવા નવા સાહસો માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં અને આવી કોઈ પણ યોજનાઓનું હાલ પૂરતી મુલતવી રાખવી જોઈએ. વાત કરીએ તમારા કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને નક્ષત્રો તરફથી શુભ સંકેતો તમારા વ્યાવસાયિક સિદ્ધિઓ માટે ખૂબ જ અનુકૂળ છે. લલિત કલામાં રોકાયેલા લોકોને સર્જનાત્મક સંડોવણી માટે ઉત્તમ તકો મળશે, જેમાં તેઓ સારી સિદ્ધિ મેળવી શકે છે. એવી પણ શક્યતા છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ અથવા મહિલા સાથીદાર તમારા પર કોઈ ઉપકાર કરે, જે તમારી કારકિર્દી સંભાવનાઓને નોંધપાત્ર રીતે વધારશે. મુસાફરી પણ ખૂબ ફાયદાકારક સાબિત થશે અને ખાતરીના સમયમાં દરમિયાન આનો સારો ગુણ રહેશે. સૌથી અનુકૂળ દિશા પશ્ચિમ મુસાફરી માટે રહેશે. તમારા ગૌણ અધિકારીઓ સાથે તમારું વર્તન પણ ખૂબ જ શુભ કુશળ રહેશે અને તમને તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવવામાં મદદ કરશે. વાત કરીએ તમારા શિક્ષણની, તો આ મહિનો ગ્રહો પ્રતિકૂળ ગોઠવણીને કારણે શિક્ષણ ક્ષેત્રે તમારા કાર્યોમાં થોડી અડચણ આવવાની શક્યતા છે. તમારામાંથી મોટાભાગના લોકોના પરીક્ષાના પરિણામો અપેક્ષાઓ કરતાં ઓછા આવવાની શક્યતા છે. તમારા ઉદ્દેશ્યોની સિદ્ધિ માટે તમારામાંથી મોટાભાગના લોકો ખૂબ જ સંઘર્ષ અને મહેનત કરવે તેવી શક્યતા વધુ છે. તમારામાંથી કેટલાક લોકો પર નકારાત્મક અસર થવાની શક્યતા છે. તમને આત્મવિશ્વાસ અને ઉગ્ર વર્તનમાં મદદ કરશે અને રોકવું જોઈએ. સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો વધારાની તાલીમ લેવી જરૂરી છે. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકો પારિવારિક જીવનની. તમારા પરિવારની દૃષ્ટિએ આ મહિનો ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે નક્ષત્રોના પ્રભાવ મોટાભાગે અનુકૂળ રહેશે. આ મહિના દરમિયાન તમારા પિતા પ્રત્યેની ભક્તિ વધશે અને તમને તેમના હૃદયસ્પર્શી આશીર્વાદ પ્રાપ્ત થશે. હકીકતમાં તમારામાંથી કેટલાક તમારા પિતા પાસેના નોંધપાત્ર લાભની અપેક્ષા તમે રાખી શકો છો. સામાજિક સ્તરમાં તમારાથી નીચેના કોઈ વ્યક્તિ તમારા માટે સારું કામ કરે તેવી શક્યતા છે, જે તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. આર્થિક રીતે પણ તમે બધા ખૂબ સારું પ્રદર્શન કરશો અને તમારા પરિવારની કુલ આવકમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ ઉજવવાની પણ શક્યતાઓ આ મહિને દેખાઈ રહી છે.